પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ. પ્રભું મારે મળવું તને
આજ તારું ઠેકાણું બતાવ.
રોજ રોજ બદલે છે મુકામ તારું ઠેકાણું બતાવ. રોજ રોજ બદલે છે
મુકામ તારું ઠેકાણું બતાવ.
તમારે બધાનું ઠેકાણું છે કે નહીં? છે? તો તમારું ઠેકાણું છે એમ પ્રભુનું ઠેકાણું તો કોઈક જગ્યાએ હશે કે નહીં હોય? હા,
ઠેકાણું ન કરી દીધું, ઘર બદલાય.
આપણે એ ઠેકાણું આપણે ખોલ્યું નથી. હા, ઈશ્વરનું ઠેકાણું ક્યાં છે? હા, તમારા બધાના ઠેકાણા આપણે જાણીએ છીએ, પણ પરમાત્માનું ઠેકાણું ક્યાં આગળ છે એ આ જીવને ખબર નથી. એટલે કીધું છે કે હે પ્રભુ, તારું મને ઠેકાણું બતાવ, તું કઈ જગ્યાએ છે? મળવા સારું તો તડપતો, મળવા
સારું હું તો તડપતો.
કર્મ કાંડમાં તો રખડતો, કર્મ
કાંડમાં હું તો રખડતો.
સાધનાઓ કરી કરી હું તો થાક્યો, તારું ઠેકાણું બતાવ. સાધનાઓ કરી કરી હું થાક્યો, ઠેકાણું બતાવ. પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ. પ્રભું મારે મળવું તને
આજ તારું ઠેકાણું બતાવ.
આખી દુનિયા યાત્રા કરી આવીએ છીએ. નહીં, આપણે તો નહીં કરી, પણ જેને કરીએ છીએ એને તો કરીએ છીએ. હા, ત્યાં જોઈને આવ્યા છે? હા, કોઈ ભાડે આવ્યા તો આગળ ઊંચી હે, બદ્રીનાથ, કેદારનાથ બધે જઈ રહ્યા છે. હા, પણ મૂર્તિ ભાળી હશે પણ ભગવાનને તો ભાળ્યા નથી. એ ઘણી સાધનાઓ કરી પણ કોઈ જગ્યાએ જોવામાં આવ્યા નહીં. મથુરામાં જાઉં કાંઈ છે ગોકુળમાં, મથુરામાં જાઉં તો કહે છે ગોકુળ વાળા મોકલે મથુરામાં, ગોકુળ
ભલે મથુરામાં.
તોય આવે નહીં તું હાથ. તારું ઠેકાણું બતાવ. તોય આવે નહીં તારે હાથ. તારું ઠેકાણું
બતાવ.
આવા પ્રભું મારે મળવું તે તને આજ તારું ઠેકાણું બતાવ. પ્રભું મારે મળવું તને આજ તારું
ઠેકાણું બતાવ.
મથુરાવાળા ગોકુળમાં જાય, ગોકુળવાળા મથુરામાં જાય. હા, ત્યાં મેળ નહીં પડતો હોય કે? હા, આ હોય ના જાય હરિદ્વારમાં, હરિદ્વારવાળા આવે આ બાજુ બહુચરાજીમાં આવે. હા, તો કઈ મેળ પડતો નહીં હોય ત્યારે જ હડિયો કહેતા. રામ કહું તો શ્યામ બતાવે. રામ
કહું તો શ્યામ બતાવે.
કોઈ ગંગાજી નવરાવે.
કોઈ ગંગાજી નવરાવે.
શાને ફોગટ ફેરા ખવરાવે. તારું ઠેકાણું બતાવ. શાને
ફોગટ ફેરા ખવરાવે. તારું ઠેકાણું બતાવ.
તાવ પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ.
પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ.
ફરતો ફરતો ઋષિકેશ હું તો આવ્યો.
ફરતો ઋષિકેશ આવ્યો.
સંતોનો સમાગમ કીધો.
સંતોનો સમાગમ કીધો.
પ્રભાશંકર પ્રભુના ઠેકાણે પડતો તારું ઠેકાણું બતાવ. પ્રભાશંકર પ્રભુના ઠેકાણે પડતો
તારું ઠેકાણું બતાવ.
પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ.
પ્રભું મારે મળવું તને આજ તારું ઠેકાણું બતાવ.
આવા રોજ રોજ બદલે છે મુકામ તારું ઠેકાણું બતાવ.
રોજ રોજ બદલે છે મુકામ તારું ઠેકાણું બતાવ.
કૃષ્ણ કનૈયા લાલ.
કી જય.
મીરાબાઈ, નરસિંહ મહેતા જે જે સંતો થઈ ગયા એમને પ્રભુના ઠેકાણે પડી ગયા. પ્રભુનું ઠેકાણું એમને ખોલી લીધું, એમને મળી ગયું, પ્રભુના દર્શને થઈ ગયા. હા, પણ કોઈ બહાર રખડ્યા એમને જ્યારે મળ્યા છે એમને પોતાના ઘરે જ મળ્યા.
નહીં.
હા, ભગવાને આમ નરસિંહ મહેતાનું ઠેકાણું ખોલ્યું છે. બોલો, નરસિંહ મહેતા તો ખોલી બેસી ગયા હતા એક બાજુ. હા, તો ચોય જુનાગઢમાં ચોય આઠસો ઘરની નાતમાં હા કયા નરસિંહ મહેતા હશે એ ખોલવા નહોતા પડ્યા ભગવાન. હા, જેને ઠેકાણે ખોલે છે ને પોતાના ઘરે જ ખોલી છે. હા, અને સંત સમાગમ સત્સંગ સિવાય એ ઠેકાણું જડતો.